જે સૌથી વધારે જે નામ જે ચર્ચામાં રહ્યું, બનાસકાંઠામાં નામ જે આવ્યું છે રેખાબેનનું. રેખાબેન જે નામ જે છે બનાસકાંઠામાં પત્તું કપાયું છે અને નવું નામ આવ્યું છે રેખા ચૌધરીની. ચૌધરી સમાજમાંથી આવે છે અને સ્વાભાવિક છે કે બનાસકાંઠાનો જે જે લોકસભા હોય છે એમાં ચૌધરી ઉમેદવાર હોય છે, એમને શું કહ્યું છે એમને ટિકિટ મળ્યા બાદ, આવો સાંભળીએ.
લોકસભાના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરવા બદલ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી amit shah સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી jp nadda સાહેબ, ગુજરાત રાજ્ય પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કિરીટસિંહ વાઘેલા, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ તેમજ રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશ નેતૃત્વ, જિલ્લા નેતૃત્વ, જિલ્લાના તમામ મહામંત્રીઓનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. તથા મારા દાદાશ્રી વદનબાભાઈ પટેલ, બનાસના આદ્ય સ્થાપક, તેમને ભારતીય જનતા પાર્ટીએ મને ઉમેદવાર તરીકે પસંદગી કરી છે, એ તેમને ખરેખર શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે તેવું.